છોટાઉદેપુર જિલ્લાના કોસીયા ગામે ચાર વર્ષ પહેલા ખેતરમાં આવેલા વાંસ સાથે બળદ બાંધવા જેવી નજીવી બાબતે વાંસના ડીંગા વડે માથાના ભાગે મારીને મોતને ઘાટ ઉતારવાના કેસમાં આરોપીને છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટે આજીવન કેદની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના તાલુકાના કોસીયા ગામે રહેતા દીપસિંહભાઈ બંગડાભાઈ રાઠવાએ પોતાના બળદ વાંસના ઝાડ સાથે બાંધ્યા હતા, ત્યારે ગામનો જ મહેશ ભણકા નાયક આવીને દીપસિંહભાઈને ગમે તેવા અપશબ્દો બોલી તું મારા ખેતરમાં આવેલા વાંસના ઝાડ સાથે કેમ બળદ બાંધે છે કહીને હાથમાં રહેલા વાંસના ડીંગા વડે માથાના પાછળના ભાગે તેમજ કાંડાના ભાગે મારીને ગંભીર ઇજાઓ પહોંચાડીને મોતને ઘાટ ઉતારી દીધો. આ અંગેનો કેસ છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે આરોપી મહેશ ભણતા નાયકાને નામદાર કોર્ટે રૂપિયા પાંચ હજારના દંડની સજા અને આજીવન કેદની સજા ફટકારી દાખલારૂપ ચુકાદો આપ્યો છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
કે આ ગામના મરણ જનાર ચોક કોશિયા ગામે રહેતા હતા. તેઓ પોતાની પત્નીના વડીલોપાર્જિત જમીન ખેડતા હતા. બનાવના દિવસે સાંજે તેઓ પોતાના બળદ લઈને ખેત પોતાના ઘર આંગણે બળદ બાંધતા હતા. એ દરમિયાન આ કામના આરોપી મહેશભાઈ ઉર્ફે મહેન્દ્ર ભણતા નાઓ હાથમાં વાંસનો ડીંગો લઈને મરણ જનારને તું મારા ખેતરના વાંસના શેડે આવીને કમ બળદો બાંધે છે, કમ બળદને પાણી પીવડાવે છે એમ કરીને ગુસ્સે થઈને મરણ જનારને માથામાં માંસના ડીંગા વડે અને ડાબા હાથે અને છાતી પર ગંભીર ઇજાઓ કરેલી અને એ ઇજાઓથી એના કારણે એમને છોટાઉદેપુર દવાખાના દાખલ કરેલા અને રાત્રિમાં સારવાર દરમિયાન તેઓ મરણ પામેલા. જે બાબતનો કેસ છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કમિટ થઈને હાલમાં ચાલી જતા નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ સાહેબ શ્રી પી ડીપી ગોહિલ સાહેબના હોય હાલના આરોપીને ત્રણસો બેના ગુનામાં આજીવન કેદની સખત સજા ફરમાવેલી છે. જયપ્રકાશ પુરાણી, સરકારી વકીલ, છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટ.